મિત્રો, શું તમને પોસ્ટમોર્ટમ સાથે જોડાયેલી હકીકતની ખબર છે? આપણે તેના વિશે સાંભળ્યું હશે, કદાચ થોડી ઘણી ખબર પણ હશે. આપણા પરિજનો પૈકી કોઈ એક બે કિસ્સામાં આમાંથી તમે પસાર પણ થયા હશો. પરંતુ એક વાત નક્કી છે કે વ્યક્તિના મૃત્યુના સાચા કારણો જાણવા માટે પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે. આપણે જેને રૂટીન વાતચીતમાં પીએમથી વધુ જાણીએ છીએ. હવે મિત્રો, તમને થતું હશે કે પોસ્ટમોર્ટમ કેવી રીતે થાય છે? તો જો વાત કરી તો સૌપ્રથમ મૃત શરીરની છાતીની નજીક કટ કરવામાં આવે છે, જેના દ્વારા શરીરની અંદરના તમામ ભાગોને દૂર કરી શકાય છે. હૃદય, કિડની, લીવર અને અન્ય અંગો શરીરમાંથી બહાર આવે છે. તેને વિસેરા રિપોર્ટ પણ કહેવામાં આવે છે. આ પછી ડોક્ટરની ટીમ સંપૂર્ણ વિગતવાર મૃત્યુનું કારણ શોધી કાઢે છે. હવે મિત્રો, એક વાત તમને જણાવું કે રાત્રે પોસ્ટમોર્ટમ ક્યારેય કરવામાં આવતું નથી. શા માટે ખબર છે? જો જણાવું. જો કોઈ વ્યક્તિ રાત્રે અકસ્માતનો ભોગ બને તો તેનું પોસ્ટમોર્ટમ રાત્રે ક્યારેય થતું નથી અને તે સવારે કરવું પડે છે. રાત્રે પોસ્ટમોર્ટમ ન કરવા પાછળનું કારણ એ છે કે જ્યારે કોઈ મૃતદેહને ઈજા થાય છે ત્યારે તેનો રંગ રાત્રે લાલને બદલે જાંબલી રંગનો દેખાય છે. તમારી માહિતી માટે ફોરેન્સિક સાયન્સમાં જાંબલી રંગનો કોઈ જ ઉલ્લેખ નથી. તેમજ મિત્રો, જેઓ પોસ્ટમોર્ટમ કરાવે છે તેમને પેથોલોજિસ્ટ કહેવામાં આવે છે, એટલે કે જે ડોક્ટર હોય તેને પેથોલોજિસ્ટ કહેવામાં આવે છે. અને પોસ્ટમોર્ટમ 6થી 10 કલાકની અંદર જ થવું જોઈએ. આ જરૂરી છે, કારણ કે મૃત્યુ પછી શરીરમાં અનેક ફેરફારો થવા લાગે છે.